આમ મારા બેટા એક તો ખાડા પાણી ગયા નહીં કે પછી પાછા લમણો કરતા નહીં, અને નાખીએ ને એટલે ચેટીઓના ભાવજી રીસ અળી જાય. કીએ તો ઉપાધિ, નાખીએ તો ઉપાધિ. કરો પણ પૂરો પડે. ઉધાભાઈ, એ વળી પાછા જવા ઉપડ્યા છો?
ઓ ભાઈ, જતો ગામમાં જતો, અમે ઘેર જવું ભાઈ.
હા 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 હા, હારું લેન નાખી છે મારા બેટા પૂરતા જ નહીં. હું હું વાત કરો છો?
પૂરી દેવું પડે, પૂરાઈ દેવડાવવું પડે, બહાર રહીને યાર તમારે સક
આપણે પેલી મીટિંગ કરી હતી તે પછી પૈસા પૈસા બધાને આવી ગયા કે નહીં?
પૈસા તો ગોડભાઈ બધો આવી ગયા છે બરાબર, ટાઈમો ટાઈમ બધો હાલીએ દીધા છે પાછું.
હા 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 હા,
પણ અમુક છે, અમુક એવો ચાર પાંચ ઘર જે બિચારો હાપકો ગમમાં હોય, અમુક ઘર એ રાગ રાગ જે મનની શક્તિ એ પ્રમાણે હાલશે.
ના ના બરાબર. એ તો અને બાકી રાગ રાગ આલે છે, શું કોઈ મેલવાન છે બાકી.
અને તો હાલશે. અમુક એટલે કોઈ જફા કરવી નહીં, કીધું હાલવા દે શાંતિથી. આ તો ગોમ
તો પછી તો પછી હા, શું મંદિરનું કામ ચાલુ જ કઈ નાખો એટલે જફા થતી રહે. જે થયું એટલું આગળ એમ કેવું છે.
મંદિરનું એટલે બધું કોમ તૈયાર જ છે, ચાલુ છે, પાયાનું માપ આલેલું છે. આમ પેલા બોલાયો છે તે માપ આલીને તરત પાયા ગોડે ચાલુ કરી મંદિર ઊભું કઈ નાખવું છે યાર, પૈસા હાથમાં.
હા, અમે અમે તો ઘડી ઘડી આપણે કોમ ભેગું કરવાનું નહીં, બરાબર?
ના ના ના,
અમે તમારે તમારી રીતે તમને જેમ યોગ્ય લાગે ને એ સારું પેલા.
હા ખરેખર પણ તમે જે કહો છો ને, આપણા ગોમ જેવું છે ને બીજું ગોમ ના હોય, કારણ કે મારા ઉપર આખા ગોમને જે ભરોસો રાખ્યો છે ને એ મને છે ને આખી જિંદગીમાં મોહણોમ છે ને તો એ મને તો યાદ જ રહે, ભૂલ આવે જ નહીં.
હા હમ હા, જે સહી વિશ્વાસ ઉપર છે ભાઈ. જો એટલે તમે બને ત્યાર સુધી હું તો કહું છું અમે સારું જ કઈ નાખાવો જો.
હમ હું હું ચાલુ કરી દઉં, તમે ચિંતા, ટૂંક સમયમાં મંદિરનું કામ પૂરું કરી દે હું.
હા હા, તો હું દુધાળા જઉં છું એટલે ઓટો તો મારું છું.
હા એ હા.
હા હા.
શું? નહીં નહીં, બેઠી હું બસ આરામ. હ હ હા બોલો. હા, એવું એમ હા.
કોઈ ધંધો છે ને કમલા હાલ ધોલ મેલે તો ભય પડે હમણાં હાલ.
બાપા, મારા બેનપણીનો ફોન હતો.
અરે બેનપણી થઈ તેલ પીવા તારી આખો દાડો હી હી, બીજું કોઈ ધંધા છે?
હું છો ડોહા, ચમ આમ કરો છો?
બાપા,
છોડીને આખો દાડ ના બોલ બોલ કરવાનું હોય,
તીસળ આઈ છે, ના બોલવાનું ના બોલવાનું કરીને આખો દાડો ના નાટક હોય ફોનમાં, કોમ ધંધા છે કે નહીં?
પણ આ ગોઘેડા આના કરે છે? આ વસ્તી ઓભળતી નહીં લગી રામ. તમને તો કશી પડી કે નહીં પડી? એની બેનપણીનો ફોન આવ્યો તો તે વાતો કરે, તમારું બે
ભાઈ, પેલા મારા બેનપણી લગન કે એટલે મોમાન છોડી લગન કે ચણાચોડી જોતી હતી કે એટલે ફોન કર્યો કે ચણાચોડી આલી જાજે એટલે મેં
કરે. માર
તું બોલું
હા.
સોડી ચિંતા ના કરે, બધી બેનપણીઓનો તો ફોન આવશે.
માથા લઈ લઈને ફરો તે બેનપણીનો ફોન આવતો, આ પડ્યું છે એમને લેપવાનું એને એ નહીં ઉઠતું એને, અને ફોનમાં હું થશે બધું.
સોડી મારી ચેટલા દાડા, હા, માર સોરી હું ના આચું તો કોણ આચો છે? તમે આખા ગોમનું લઈ લઈને માથા પરો, એની પંચાયત કરો કે ઘરનું લગી રે ધોન રાખો તમે?
ગોમની વાત ના કરતી તું, તારે જે વાત કરવી હોય ને, હા આખું ગોમ મારા ઉપર ભરોસો કરે છે અને ગોમનું હું આયોજન કરું છું બરાબર.
ચમ ના કરું?
આ આખા ગોમનો મારા ઉપર વિશ્વાસ છે એટલે તારે એ એ જફા નહીં કૂટવાની મારા આગળ.
એટલે ગોમના ઢંઢેરા પીટવાના, ઘેરની ખબર નહીં રાખવાની, ખૂ થાય ખૂ નહીં થતું. અને આવી એવા સોડીને વળગી પડશે, આવી એવા સોડીને વળગી પડશે. તમારા ધંધા હું શું બીજા?
તો એના હું ધંધા છે, ફોન સિવાય બીજા એના ધંધા હું છે? આ તો ગોમ ભરોસો રાખે છે મારી જગ્યા લેવા માટે તો કેટલાય લાઈનમાં બેઠા છે ગોમમાં.
તમારી જગ્યામાં હું ભલીવાર સ જગ્યા લેવા બેઠા છે. જો કે તું ચિંતા ના કરે,
સળાવો હજી એને સળાવો ના આવે તો કે ઉપર
મારી સોડી છે ને તે હું ગમે તે જ ના કરું. તમારું મગજ ખો ખોટું.
હવે તારા એકલા નહીં છે. ખરાબ કર્યો હમણાં આમ મને.
મારે છોડી ચિંતા ના કર બેટા, હું નહીં માં દીકા ડાઈસ.
હમ
ખબર એ બધું જવા દે અને ના હોય ને મ તો તું મને ભૂલી જા.
તમારે જો બીજી આવડી સુધી વાતો ના કરવાની હો, ભૂલવાની વાતો ના કરવાની.
અલે યાર એવું નહીં, પણ એક કોરી તાર બાપાનું ગામમાં નોમ કેટલું છે ને ખબર પડી જ તાર બાપાની ખોટી આબરૂ જ એનથી રવા દે, આ બધું પડી મેલ, આવું બહુ થઈ ગયું. જો
તમારી બધી વાતો સાચી. જો હું તમને છોડું નહીં અને તમે છોડવા માટે પ્રેમ કરે તો એમ કહેજો પહેલા તો.
છોડવા માટે નહીં બકા, પણ અમુક પ્રશ્નો એવા હોય એટલે આપણે ઘર હોમ એ પછી જોવું પડે વાત કરી છે તે તાને.
હું જોવાનું જોઈ જોઈને હું જો હું તમને છોડવા નહીં ચાહે, જેને જે કેવું એ કહે, જેને જેમ કર્યું એમ કરે. ચાહે નીચું લાગવું પડે મારા બાપાને, ચાહે ઊંચું લાગવું પડે, મારે કોઈનું કોઈ જોવાનું નહીં આવતું. બસ હું તમને નહીં છોડું, વાત ખતમ.
એ વાત તો સાચી, પણ નહીં કોઈક ભારી જાય તાર બાપાને કહી દે તો તાર બાપો તને ખબર તો છે ધોળા દાડે કાપી નાખ
હો મારી નોક તમને મરવું મંજૂર હે, પણ હું તમને નહીં છોડું, બસ વાત ખતમ.
તારે પછી કે. અલે છોડવાની વાત અમુક મિલકી શાલ બધું એ બધું ને જે કહું એમ કર કે જફા કર્યા વગર.
કીધું ને ખોટી જફામારી ના કરો તમે, નહીં તો તમને ખબર ને
કોણ હતું છોડી હજુ?
કોઈ ના.
કોઈના વાળી અને લાજ શરમ રાખ, લાજ શરમ રાખ, તારા બાપાનું આપણું ઇજ્જત કાઢી નાખે તું.
તમે તમારું કરો, મારું જોવાનું તમારે નહીં આવતું.
એટલે હમણાં એક જ થાપ મેલો તો બધા દોત હોય પડ્યા છે. હમણાં હાલ જો બુજ્યા ખબર પડશે ખરેખર તો મહી નાખશે, તારે કાપી નાખશે. હા,
એ દોત પાડવાની બીજા વાતો કરજો, મારા આગળ મત કરજો, સમજાય ને? નકર હું ઇજ્જત ઉપર આવું ને તમારું એની હોબળું ખબર હે ને.
મારી ઓળખી જો કે મને જ ધમકી આવે છે. કશો વાંધો નહીં. હા હેડ ભાઈ, પણ તારા બાપાનું ખાલી આમ મગજમાં રાખજે, તારા બાપાનું.
હેડવેન કરો સોના, જે કામ કરતા કરો. એ તમારે જોવાની આવતું જોઈ હેડો સોના મના.
હા, તો ટૂંપો કઈ મરી જશે બાપો.
અરે શા મેલતો અને તો કલાક કર્યો યાર, ઓને તો શું કહેવાનું પછી કે તું કે સળાવ છે યાર.
પણ આ ડોહા હા કોક
બાપા તમે બધી બાબતમાં ઉતાવળ ના કરવાની.
તાણે તો સોરી
બસ જીવ જીવ ના કરવાની, હું ના કરવાની.
એ સોરીને નહીં બોલવા ડોહા, હું બધું હસામ કાઢું ને એનો મતલબ એવો નહીં કે તમે ગમે તે બોલો.
આ એમ નહીં, તને તને કશું કહેવાય તને તને આવડતું નહીં અત્યારે કહું ચાલે છે ભાઈ ભાઈ
પણ સોડી હા કહો, સોડીને જોતો નહીં રમણ બમણ બોલવાનું કહી દઉં.
વધારે પીવો કે બાપા?
લા માર સોડી
રમણ બમણ નહીં બોલવાનું નહીં
હાલો ભાઈ વધારે
લે વાત.
લેવો ભાઈ. હા હા સર લઈ જાય નક્કી બિયારી
એ રઘવાની કહું ને ચાંદ ઢોળી દે, સોડીને જોતો પેલી એ કરશો તો.
આ કેટલી મેલીને જો કે લઈ જાઓ.
વાપર પેલું હગાની મેં વાત કરી હતી તને કીધું તું કાલો હશે ઓવે એ હગું ફાઇનલ કરી દઈએ અને આનું છે ને હા અમે એનું હગું કરી દઈએ એટલે શાંતિ આપણે જફાના.
હા ઓહો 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 દક્ષિણ આપણો
શું કીધું?
ડો સોડીને કાઢવા તો નહીં બેઠા કે?
ઉંમર થઈ ને ટાઈમો ટાઈમ હગો કરવો પડે, પછી પાછળથી ના બાપના એને એસો ગાલવા વખત આવા ખબર પડે છે ને કે જો બુધાના હગું નહીં થતું છોડી દઈ યાર.
સારું કરજો બાપ, સારું કરજો તમે તો હો.
તાણી એટલે બધું. આવો ભાઈ
આવ ભાઈ આવ
આવે આવે.
દક્ષ
દક્ષા આવ, મારે થોડું ચાલ આવજે
ચાલજે.
ત્યાં તો હા હેડો.
બેટા.
અને હોભળો, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, માપ બાપ કાઢી નાખ્યું બધું બરોબર.
હમ હમ મા બાપ કાઢી નાખ્યું ને એ તો હું આવ્યો તો ને ઘણી વાર.
હા, એટલે એમ બોના પેટે તમારે ત્રીસ હજાર આલવા પડશે, તમારે
હા
આ બેન ચા પી લે ભાઈ, ચા ભાઈ ભાઈ વાત કરો, ચા પી લો.
બધું કમ્પ્લીટ થઈ જાય કામકાજ બરોબર બે દાડામાં. રાગ રાગ બસ બસ બસ.
તું હા કાકા મારા ગોમની વાત પૈસાની વાત જફા ચાલતી પછી ચાલ મેલતી જ નહીં, એમ જતી કર મારી.
એટલે મારા મજૂરો ના આલવા જોશી આવશે કે એટલે પાછો બરોબર.
હા હાર તો છેલ્લા ત્રીસ હજાર ચાપી અને ત્રીસ હજાર પેલા હે એ પી જલ્દી.
એટલે ત્રીસ હજાર હા એ તમારા આલવા પડશે પેલા.
તે કશું વાંધો નહીં, પાયા પણ હે ફેસો ફેસ ગોળી જોવું કીધું.
હા તમારે જોવું જ નહીં પડે. વાપર્યું?
અને પથ્થર પથ્થર મંગાવું છું, પથ્થર.
પથ્થર મંગાવો તમે જે મંગાવો બરોબર, પણ શિલારી અંગાથી મંગાવી દેજો, બી અંગાથી સણી ગયો.
હમ એટલે તમને તી હાલું, એટલે તમારે તમારું કામ ચાલુ કરો, હું માલ સામાન ભરી આવું છું.
હા બસ વાંધો નહીં.
અને રેતી મંગાવી છે કે ગાડી મંગાવી દીધી છે, એટલે ઘડીએ પડે શું તો ના કરવી પડે યાર.
હા એટલે તઈ લેતા હો તો તાર બરોબર
હમ આઠ કોની ખિલાડી બનાવું કે બાર કોની ની મંગાવું?
ડોહા ડોહા
હા
બરોબર રાખો.
વાત કહું વાત કહું,
હા આ વખત તો ગોગરામ રખી બિગાડ દો એવી આવે શું છે કે
ઘરમાં પૈસા નહીં ડોહા.
હું કી છે પૈસા શિયા પૈસા એને પેલા મંદિરના પૈસા મેલ્યા હતા, મેં થેલીમાં વાળીને આટલા મેલ્યા હતી, રૂપિયો નહીં
ત્રીસ હજાર રૂપિયા એરા પૈસા નહીં ડોહા, રૂપિયો નહીં. જો હેડો ઘરમાં.
ની વાર એના કે બુધાલાલ એડો કે યાર મારે હજી બીજી જગ્યાએ માપ લેવા જવાનું છે બરોબર.
ભાઈઓ.
હેડો.
વાત કહું, વાંધો નહીં, હું તમને હમણાં ઈકણ આવું વડનગર એટલે ફોન કરું ને તમારો, એટલે તમે સીધા પૈસા લઈને આ હું કરું છું સેટિંગ.
હા હું છે હા હા હા
હો હા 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 હું કરું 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 હા ભાઈ, હા કરું.
હા એટલે જો પૈસા આપશે ને તો બસ મજૂરો આપશે ને નહીં આવું ચોખટ બનવા બરોબર. હા રેડો
ડોશી
ડોહા
હું તો ભિખારી થઈ ગયો ને હાથે પગે થઈ ગયો ગોગના.
શું કરશું ડોહા, પૈસા કોણ લઈ ગયું?
અને એ તો આપણા પૈસા નહીં, આપણા કોઈ બાપ દાદાના ઘાલેલા પૈસા નહીં, આખા ગોમના પર તોય ભેગા કરેલા પૈસા નાખે. પેલી બોલાય, પેલી ક્યાંક નહીં છે પૈસા જોયા જ, ખાલી પૂછ એને પૂછ, નકર મને તો ઉલટી થાય છે ને ગોડે આવી હતી પણ એવું થાય છે કઈ વાતું નહીં,
દક્ષાવ એ પેટમાં ડોહા પણ કોક આવતા ને તો અગોણા
પેટમાં તાપ તાપ થઈ છે. અરે શું થાય ઘેલ ફાડી દે, અરે બોલાય કે ને તારી હમણાં હાલ
આઈ બાપા કોણ કરતી હતી?
પૂછજે, પૂછ પેલા પૈસા તો દે.
દક્ષા બેટા, આપણા ઘરમાં પેલા ત્રીસ હજાર તા બાપાએ મેલ્યા હતા એ છે જે મારે છોડી
હા ક્યાંથી છે
ત્રીસ હજાર નતા, સાડા ત્રણ લાખ રૂપિયા હતા
સાડા ત્રણ લાખ રૂપિયા હતા બેટા.
મને ખબર.
ગોમના પૈસા.
તારા હમણાં ત્રીસ હજાર કહેતા હતા ડોહા,
ત્રીસ હજાર પેલો કોન્ટ્રાક્ટર ને આલવાના હતા, એમાં કાઢીને આલવાના હતા, ગોમના ભેગા કરેલા પૈસા મંદિર.
પણ એરા તમે મેલા તો મને હું ખબર છે એટલા હતા, તે લીધા જ નહીં મારા છોકરા.
હું ફેરી વાળો પૈસા હું ઘર
મારું કરો એટલા બધા પૈસા.
એ બધું અમારે નહીં જોવાનું બુધાજી, જોવો ગમે તે કરીને પૈસા મેકવાનું કરો તમે.
તાણ તમે તો હાથ અધ્ધર કરી નાખો થોડું ચાલતું. હા, અમારું કરવાનું
તાણ ને મંદિરની ચાવી બધો વ્યવહાર તમે પાછલા પાંચ વર્ષથી કરો છો, કદી અમે હિસાબ માંગ્યો? અમે તમે આ બધા પૈસા તમે કે આવું થયું છે મારા
ના ચાલે કે પણ એ બધું.
તમારા જોડે બધું પડી રહેતું.
હા
કશું કોઈ હોફળામાં આવશે નહીં, અમારે તો પૈસા જોવું.
જોવું
પણ મારા ડોહાન કોઈ આખા ગોમના બધા અત્યાર સુધી હારું કરીને આલ્યું છે એટલું ઓછું છે તે હવે
ભાભી
શાંતિથી
બધા ચડી બેઠા છો નાના.
શાંતિથી વાત કરવાની, જો તમને કહી દઉં.
હાની શાંતિથી વાત કરું.
હા તો શાંતિથી વાત કરાય કે તાન.
વધારાનું બહેરો બોલશો ને ખોટમાં કઈ તમારું પાછું.
અલ્યા વેચવા પૈસા વાપર્યું
હા કો જો તમને કાળુબા કહી દઉં, માર ડોહાન જો તો નહીં બોલાય, તમને કહી દઉં.
હા તે બોલા વ્યવહાર આખા ગામનો થઈ ગયો તો.
તમારા તમા
અત્યાર કરી હારું કરી કઈ ના આલ્યું તો ઊંધી તો બુદ્ધિઓ હારો લાગતો તો.
હજી કહું છું સામેની જે વાત કરજો ને જોયા જેવું છે હમણાં હાલ પાછું વધારે બોલવાનું નહીં બહેરાન તો.
બહેરો વધારાનું બોલશો ને આ તમને કહી દઉં.
અત્યાર ઊંધી તો
અમે લેટ ખેંચે નહીં, વેચવા પૈસા આલ્યા છે.
અલે વાલજી,
અમે તો ડબી ડબા ખેંચે તોય મેળ
ના ના
હું તો કઉ છું કે રોવો કે ટૂંપો ખોય, પણ મંદિરના પૈસા મેકવા પડશે, મેકવા પડશે, મેકવા પડશે.
નહીં આવે.
બે વાત પર કે
આપણે કોઈને ના ઓળખીએ, આપણે બુદ્ધિયાનું જ ઓળખીએ. પૈસા જોવું જોવું ને જોવું
અત્યાર કરતા બુધો બા બુધો બા કઈ લેપાઈ લઈ જતા હતા, બુધા પણ ઘરના નવા હોમા પડ્યા જો ડોહા.
નાખો કે લેફું ઘેર
ના હોય
કહેતી હતી કે બધું મેલો, બધા શાલ મેલો, નહીં કોઈ આપણા હારું થવું નહીં, ચોડા ચડીને બેહવું. પણ મારી વાત તો ના હોભળી, તે અસ્કર એના એ ભોગવ્યા વખત આવ્યું.
ગોડાજી,
જે ભોગવો તમારું લસણી.
ગોડિયા,
તમે તો બંધ થઈ જજો ગોડા બા, કહી દઉં તો મન.
હું કઉ છું ના હોય તો વીઘો જમીન મેલી દો ને પૈસાનો વર કરો.
હવ
આ મારામાં આ ગોમનો પેલો પ્રસંગ આવે છે ને તે બધું કરવાનું છે એનો.
એટલે આખા ગોમનું હારું અમારા ઘરની જમીનો વેચવા કર્યું.
જો ભાઈ કાળો ભાઈ, આમાં શું કરું ખબર છે? આપણે ભણાઈ જઈએ. હા કે જે જેના પહાડે હને આવશે આપણા પાસે.
હા હા ભરાઈ ગયો,
ભણાઈ ગયો ભણાઈ ગયો.
બરોબર છે.
પણ પેલા નક્કી કરો, બુધાજીને પૂછો કે ફાઇનલ કોક લઈ ગયું છે કે
હા
અહીં બોલો,
પણ વાપર્યા છે.
વાપર્યા તો નહીં કે?
હા
પણ મોઢાથી મોસા ઉડતી નહીં. આમ શું કરવાનું?
હું હું એટલે પાછો પરું છું કે નહીં નો હોય વાપરી ખાધા હોય યાર,
તો
હાથું બોલો,
ને માતાને ભરાઈએ તો દુઃખ શોકન આવશે.
ઓય
હાથું હાથું બોલો, બોલો હાથું.
આ મારા ડોહા એક રૂપિયો વાપર્યો નહીં.
પણ તમે હા ખો કે લેટાડે?
જુઓ ભાઈ, જુઓ
બોલ્યા.
હા શું બોલો
વાલજી, બરાબર.
હા
હું તમને તમે જે કયો એ કરવા યાર તૈયાર છું યાર. તમે કહેતા તો માતાજી આપણે અત્યારે ભરી દઈએ
હા
હા
કે જો મારા પૈસા હોય ને એ પાછળ મેં જો માતાજીની શોખની માંથી એક રૂપિયો આગો પાછો કર્યો હોય તો બરાબર, મારા ઘરમાંથી પૈસા જતા રહ્યા છે.
હા
મને અત્યારે છે મને નહીં ખવાતું યાર, મને નહીં
કશો હતો નહીં ભાઈ, આપણે ભળાઈ જઈએ,
કશો વાંધો નહીં, બરોબર.
રવાતું યાર, મને ખવાતું નહીં.
આપણે માતાજી ભળાઈ જઈએ. બીજું
ભરાઈ દો જો, અમે લીધા છે તમને માતા પોકશે જો.
તમે વધારે મગજમારી ના કરતો, જે થાય તે હોભળો, કહી દેજો.
બથી જા ડોશી, ડોશી બથી જાઓ.
તમે જપી દો. આ
ડોહા હું તો આમ બળતી બોલું છું.
અત્યારે ગુનો આપણો છે ડોશી. જો માતાજી એના પૈસા છે બરાબર, એરો લાવશે.
હું તો કઉ છું અત્યારથી માતાને કઉ છું કે માં જેને પૈસા લીધા હોય ને
લાવજી.
હા
એના આજની રાત ના જવા દે.
હા
બરાબર.
આમ કગરતો કગરતો આવો
આવ
આવ
બરાબર
પૈસા આલવા.
વાહ,
જો મારા પૈસા હોય, જેના પહાડ મારા પૈસા હોય એ પૈસા લઈને કાલ હવાર પડતો પડતો મારા ઘેર હોવો જોઈએ.
આવ.
આપવો જુઓ.
આવ
અને એ પૈસા તમે બધા નહીં હોય તો હું નહીં લઉં, બીજું શું.
હા
તાણ
હા એ બરોબર.
આવો તો એકાંતથી લેતો ના પાછો, નકર ભરાઈ દે પાછો.
હા હા
હું તને કહી દઉં પાછું, અમને બોલાવજે પાછો.
હા
અમારે કશું જોતું નહીં, રૂપિયા તમારા આવી જાય ને એટલે મારો ડોહો બધો વ્યવહાર મૂકી દેશે અને કરીને ઊંધા પડી જજો તમે.
મારો
જો સીધી હજી કહી દે, સીધી રીતે જવાબ આલે, નકર ઉલું થવા પાછું ઊંધા પડી જજો એટલે.
ભાઈ ડોશીને અત્યારે એ હાસી છે, એને ખબર છે કે ડોહાઈ રૂપિયો ખાતો નહીં, પૈસા જતા રહ્યા છે બરાબર, એટલે એને મારા ઉપર દયા.
વ્યવહાર
પણ ગોમ વાળાને ક્યાંક ઊંધા પડી જજો એટલે હું સમજે ચાલ્યા
ઓવે
ભાઈ પણ મારા હતા હું તો
ગોમવાળા અત્યારે ચડી
વાપરો
એ
બેઠા તો કહું જ
ભાભી,
ગોમની તો વાત કરતી જ ના પાછી.
ને.
ભાભી વાત વાપરો.
અલ્યા પણ પૈસા જતા રહ્યા તો કી
કારણ કી વ્યવહાર લઈને બેઠા તો છે.
તમારો ડોહો
અત્યારે કરી બુદ્ધે તમારે બધાનું હારું કર્યું તાન તો ઊંધા નતા પડતા કે કે કહેવા નતા આવતા.
પડી મેલજો લ્યા, માતા લાવશે.
રવા દે, રવા દે, રવા દે.
હેડો હેડો, આ નહીં જપા તાને.
હળો કશો વાંધો નહીં.
મગજ ખાય છે વધારાનું ના પાડી દે લે.
એ ઓય શેડી પર છો, ઓય કણ ઓય કણ
ડોશો ડોશો વ્યવહાર કરશી, ડોશો વ્યવહાર કરશી લે.
ના ના, પણ
પાવર નહીં કરવાનો, જો
તાને
અરે આ ગુનો કરી ગુનો કરીને તો બૂમો પાડે છે.
કરતા હોય કરવાનો.
અરે ભાઈ, પણ અમે કોઈ રૂપિયા નહીં ખાધા. આ ગોર અમે રૂપિયા નહીં ખાધા.
અમે રૂપિયા નહીં ખાધા અને અમે ખાધા છે તો તમારી માતા મન નહીં મેલા. જો
તું રોટલા કોઈ તું ખવડાવ, તમે ખવડાવવા નહીં આવો, બરાબર?
રવા દે ભાઈ, એ તે લાંબા હોય.
પણ એ તો પછી વ્યવહાર કરતા હોય ને તો પછી બોલવું પડે. લાઈનમાં વાત કરો છો તે ઓ મોઢી બેહી ના જઈએ.
અરે બુધો બેઠો છે તો
બૈરન પઠેમ,
હા તારે
હા,
બૈરન પઠેમ તાને
માપમાં બોલજો ને કાવડા.
ભાઈ
હેડ હેડ ગંધાતી હારી.
બસ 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 ભાઈ, આપણા જફા કરી નહીં.
બે જા. હાર વાપરી લ્યો તાર.
હા
જો માતા લાવશે એના રૂપિયા
હા
હા
તો બુધો બેઠો તો નહીં લાવે ને, હા નહીં આવે ને તો મારી જમીન તમારે જેને લેવી હોય એને લઈ એ રૂપિયાનો હું વ્યવહાર કરી
હા,
બસ
દઉં.
જમીન તો આજે નહીં
બસ,
એ
બસ બસ
જવા દઉં, કાલે નહીં જવા દઉં.
પતી ગયું,
બે જા,
બસ
પતી ગયું. લેડો લે, પતી ગયું.
બે જા.
બસ, હેડો હવે આપણે પટી ગયું.
વાલ જેડો હવ ગોડા હેડો.
અમે ના જાય ભોગવજે બીજું.
એટલે ફોલ્ટ ડોશીમાં લાગે છે, ફોલ્ટ ડોશીમાં
લીધું છે ને? હા
ઓહો હારું
લાગે
તાણે
ગોડભાઈ, ડોશી
છે.
અને ડોશી
તાળુકી તાળુકીને બોલે છે તે સો ટકા કોઈ દાગીનો બાગીનો જ નહીં કરાયો કે
એને આગુ પાછું કર્યું હોય તો.
હા, એ કદાચ ચોકની માનાઈ સુઈતી હોય તો
હા
તાને માને કે બાપને
આવું એ ક્યાં પાવે,
લેડો કશો વાંધો નહીં, તો
આલી હોય તો
આવું
માતા લાવશે હું. હા
એ માતા માતા ના આલી હેડો.
એ પાઈ લે.
ડોશી જો, ડોશી તું તળપતી હતી, તું બધાને કહેતી તું હાસી હતી, પણ આપણે હાલ ગુનામ છીએ. આપણે બે પથ્થરો વચ્ચે મોટો હાથ તો ઓગળી દઈ આખું હું બે પથ્થરો વચ્ચે તી એવું છે જોતા ચોખ્ખું કહું. એટલે તું અમે જો આપણે કોઈ વોકમાં નહીં, પણ આમ ભગવાન માતાજી જે કરી ખરું, બરાબર? ચિંતા કરે
પણ મારી જમીન ને મારું ઘર મેલવાનું કઈ તો એમ તો કોઈ હું ના મેલી દેવા દઉં. તમે હવે અમને બોલાવડાવશો નહીં. રોજ કહેતી હતી લે નહીં કરવું કોઈનું હારું નહીં કરવું. અસ્કર તમારા પગોમાં આઈને પડ્યું કે ના પડ્યું?
તારા જમીન ઘર ના વેચવા દેવો ને તો આ બુધો ગોમ માટે રાગે રાગે વોશ વેચી મારશે, રાગે રાગે કિડની વેચી મારશે, રાગે રાગે બધું વેચી મારશે.
ડોહા ચમ મારું ઘર ને મારા મારા ડોહાનું બધું સત્ય, મારા ચમ કશું કહેવાનું કરવાનું જ નહીં. તમે એમ કહેજો.
શું છે, શું છે બુધો કાકુ,
તું ચોનું શું લે? હા કનું કોમ છે?
શું છે બુધા કાકાનું કોમ છે? શું છે?
આવું છે
પૈસા છે, પૈસા આલવા આવ્યો છું. રાતે ઊંઘ નહીં.
અને તું પૈસા લઈ જવું લે, તું પૈસા લઈ જશું મારા ઘરમાંથી?
હું સોર નહીં, મારી વાત સાંભળો.
હા, આખા ગામની વસ્તી માં ડોહાને ચોર ગણ્યો તારા તારા લીધે.
હા મારશો કે માર આ આ મારશો કે હું સોર નહીં બાપા, સોર નહીં,
અલે ડોહા ડોહા, હા આ પૈસા તું સાડા ત્રણ લાખ રૂપિયા, સાડા ત્રણ લાખ રૂપિયા તાર શું હતું?
સોર નહીં હું. એ માં સોર નહીં, રવા દો કે માં માં માં.
ડોહા, આ ડોહો શીખર છે ને છે.
ઓ છાડો
હે મને આખી રાત મને આખી રાત ઊંઘવા નહીં દીધો.
ડોહા જો, ડોહા પૈસા લઈને બેહર્યો.
ઉકી દે, ઉકી દે, ઉકી દે.
મને માફ કરજો, હું સોર નહીં, હું સોર નહીં, પણ માતાજી આખી રાત ઊંઘવા નહીં દીધો.
બોય બે, બોય બે.
આખી રાત મને પેટમાં પેટમાં દુખવાનું છે. હું સોર નહીં.
લ્યો પૈસા તમારા.
તું પૈસા લેવા આવ્યો છું?
ઓહો, તકલીફ આખી રાત પેટમાં પીર આવતી હતી ને કોક શું આવતું તું બહેરા જેવું કે હું પૈસા લેવા આવી, પૈસા લેવા આવી.
શું તકલીફ પડી તે?
બે ફર તો મોસમથી ભૂલી નાખ્યો.
ડોશી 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 સારું કરી મારે બોલા બોલે ગોડ ભાઈઓનંદ ભાઈ બોલે વાલ જીવન બોલે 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 બોલે.
જે મા મા મારી હાલ બોલે ને આવડો. હા પકડજો.
કાકા હું સુર નહીં.
અલે આ કાકા વાળી તને શરમ આવે છે? મારા રૂપિયા તને આ ઘરમાંથી ચોરી કરતા તને શરમ આવી જો ડફોળ માણસ.
કાકા
મારા ગામમાં નેસું ગાલવું પડ્યું, હું જમીન વેચવા તૈયાર થઈ ગયો. તને કોણ લાવ્યું છે ને એ તો આખું ગોમ જોણા છે, તને શું કહેવાનું એમ કે હેડ.
કાકા હું સુર નહીં. હું તમને વાત કર્યો તમારા પગ ને ધરતી આખી હલી જશે. ઓમ ઓમ.
તાણે
એ ગોડા બા શીખબર ચિયા ગોમનું હો, મને તો કોઈ ખબર નહીં. અને પૈસા લઈને બેહર્યો તો કે આખી રાત હું ઊંઘ્યો નહીં, આખી રાત પેટમાં ને પેટમાં વીત્યો.
હા હા તો માતાજી
આ માતાજી પોક્યો વાલજીબા ખબર
ખરેખર
માતાજીને કોમ કરી નાખ્યું.
પડી.
માતા તો ખરી, માતા ખરી, લાઈ તો
ઓહો
હા હા
ખરી કે. હા
હેડો જો આ જો આયા આયા.
તમે સમજો મારી વાત, મને કોઈ અડતા નહીં, હું સોર નહીં.
ભાઈ તો કાક ગોમનો રૂપિયો એ.
જો ભાઈ
માતાજીની સોગન આમાં હું કોઈ જાણતો કે હું સોર નહીં ખરેખર. બસ
હા
જો તમે બધા કહેતા હતા કે આ ડોહાઈ બા રૂપિયા કાઢા છે, અમારા ડોહાઈ રૂપિયા નતા કાઢા, અમારી માતા લાઈ રૂપિયા.
પણ
જો
પણ અમને અમને શું ખબર હતી ડોશી?
ખબર ના હોય તો કોઈના ઉપર ખોટા આરોપો ના નાખાય. જેને આપણું પૂરું કર્યું ને તો એના ઉપર તો વિશ્વાસ રાખવો પડે.
ભાઈ ભાઈ તમે હાલ શેરી જવાનું, શેરી જવાનું તમે.
બસ બસ ભાઈ તમે જોઈ લો, આમ પેલા કાળુબા નહીં આયા?
હા ના
એ નહીં યાર તો
કાળુબા તો જ્યાં એ દાડ તો મેં પાવર નો પારે નતો ઈવન તો
એ બાર જ્યાં છે બરોબર.
ઈવન તો મોમા આનો છોકરો માં જો લાગવા જાશે.
હા
એ તો એવું જ થાય.
હા એ તો હજુ મીટિંગ કરીએ છીએ.
હા
જો હબળી લ્યો તમે બે જણા, આ પૈસા ના સોર આ રહ્યો, તમે તમારા મોઢા પૂછી લ્યો.
સોર તો આપણી
પૂછી લ્યો હું થયું તું હું નતું થયું બધું પૂછી લ્યો.
અલ્યા તું પૈસા કેમ લઈ ગયો? બોલ બોલ, હા તું બોલ.
હું લઈને અહીં ગયો, મારી વાત મને
બોલ લે હાસુ
બોલવા દે ઉભા.
આલવામાં આવ્યા છે પૈસા.
કને કને આયા હતા?
કને આલે
કહી દઉં સાચું,
એ તો મને ખબર પડી ગઈ, ખબર પડી ગઈ હો.
કને આલ્યા તા? કને આલ્યા તા?
હા કને આયા તો બોલ, સાચું બોલ, સાચું કહી દેજે જે હોય.
આ બધા હા સાચું કહું, માતાજીની સોગન હું નતો લેતો ને તો આ બુધા કાકાની છોડીએ મને જોરથી પૈસા આલ્યા હતા.
હા તારી હમ
એ કેદાર હતો, કેદાર હેતરમાં તું હતો.
હું કેસા ગોડાબા, હું કેસા હેડ્યો,
ઓવા તમે આ પટ્ટી મારી ઓવા એમાં મારો વક કોઈ નહીં યાર,
હા નાઠો બરાબર, કશો વાંધો નહીં, ચિંતા નહીં.
છોકરો સીધો છે ભાઈ.
મારો કોઈ વક નહીં યાર.
ભાઈ ગુનેગાર તમારા ઘરમાં છે,
સાંભળ્યું?
હું કયો છો ગોડાબા?
ગુનેગાર તમારા.
હવે હવે થોડું વિચારીને બોલજો ને કે આ વખત જોયા જેવું થશે.
બધા લે
એ બોલતો
આ ડોશીને કહી દેજો મારે સટ લઈને
બધા એ
ના, વધારા ના બોલતો.
લાફો મેલે, સટાક લઈને લાફો મેલે,
શું થઈ તમારે છોડી?
પૈસા હાલ રાખ.
પૈસા હાલતા પકડી લે.
શું કર્યું?
ઓમાં એવું છે કે આ પૈસા ખરા ને તમારી છોડીને ઓને ઘેર જઈને આલી લે છે. બોલો શું કરવાનું?
ગોડાબા ગોડાબા હવે હું મર્યાદા
સીધી રીતે વાત કરવાની
વાત આ કરી તું.
મૂકી દે.
તો કહી દેજો ને.
હા કોતન માર છોડી ના ના કહીશું,
હા બરાબર ખાવાની પડે ને.
હા તો બધા કે દોત પાડીને છોડીને તારા બે બેવાના
બોલાય પેલી બોલાય,
હા કહી દો,
બોલાય ને.
મારી છોડી તો નોમ જ નહીં લેવાનું.
હાલ બોલાય.
અરે બલાડી બોલાય.
દક્ષાવ જી
બોલાવો.
અને આ થોડું ચાલે ઘેરના ઘેર કમ્પાઉન્ડ
બેટા
અરે ના ચાલે યાર, કાપી નાખું ખબર નહીં.
થાય તાણે.
ડોહા કો અત્યારમાં નતા કહેતા.
અરે તો જા
બંધ થઈ ગયો તમારે તો ટૂંપો ખાઈ મરવાનો દાડો આવો.
તમે હૈરો હમણાં હૈરો કાકરું હૈરો કાકરું ખાલી.
બુઢા, આ તાર છોડી છે ને,
દક્ષ
હમ
તાર છોડી તો હેતરમાં છોકરા પાણી બેઠી હતી, બરોબર?
તું સીધો છે, તું મને પણ લઈ જવા ગોમના રૂપિયા તો ગોમના ગોમના.
હું નતો લે તો જોરથી નાખ્યા તા.
એ દાડો હું શીખ હાલતો તો લ્યા કે આ ધતંગ કરે નહીં, થોડી ઇજ્જત રાખતા બાપાની. જો આખું ગોમ પાડી જતો તાર બાપો એક દાડો મરી જશે. પણ મને અમી થઈ જઈ
આઈ આ માર સોડી આઈ પૂછો. ઓમાય બેટા ઓમાય.
એક જ મિનિટ કોઈ ના બોલતો.
કોઈ વાત તું તો બોલતી જ નહીં હમુદી અત્યારે. ચૂપ થઈ જા.
બોલ ભાઈ, તને પૈસા કને આલ્યા હતા?
બોલે
કોને દક્ષાએ ને
ઓમાય ઓમાય
તરી આય.
મેં એને કીધું તું તું મને ભૂલી જાવ, અમને ત્યાં પૂખો. હા
ઓવા મી હોફરી છે મારા કોનો કોણ હેતરમાં
આમ અમે એના પાણ કેવડાવો ગોતી આલ્યા તેવું બોલાવો.
એ ઉતરી જલું તારું સુનસું રાખ્યા કર આમ તરી આય.
બોલે તારું શું શું કૂતરી જેવું.
કૂતરાથી ભૂંડા તો તમે છો, માર સોડીને કશું કહેવાનું જ નહીં.
આજે કહી દેજે બુધાજી, બુધાજી
ઓહો,
તાવાઈ જોશો બે
મર્યાદામાં રહ
ના તારી હા
દડોઈ.
માં એવી છે તો પણ દીકરી હોત કા
કાકુ તું એક ગોમ બોલે બોલી. આ પૈસા રૂપિયા તું અગર માંથી કાઢ્યા હતા વગર આલ્યા હતા બોલ. એ
સીધી રીતે.
એને એને આ લેતા બોલકલી બોલા મે
ઓહો, હું એ હાલ્યા હતા.
લ્યો ભાઈ, આ ઘેર ના ઘેર છે, ઘેર ના ઘેર કચ્ચો છે, આવી રીતે કરવાનું.
ને હું ના પાડતો તો કીધું મારા પૈસા નહીં લેવા, તે કે ના રાખો આટલા પૈસા.
કૂદતો તો ને કૂદતો તો કૂદતો તો હું.
એટલે તમારે એક મિનિટ, તમારે બેવાનું ચાલે. તને ચમ પૈસા આલ્યા હતા એમ કે?
હું હતું
ડોહા માર સોડીએ નહીં આલે હોય ઓને જ લીધા હશે મને ખબર હ.
એટલે આ કે થઈ નહીં સંભળાતું, આ કે થઈ નહીં સંભળાતું.
એ બીવાઈ જી છે સોડી મારી.
પૈસા શેમ આલ્યા તને?
મેં માજા નહીં જોરથી આલ્યા જ મને.
શેમ?
પૈસા આલવાનું કારણ તને હું જ કરવા મારી છોડીને પૈસા તું સુકુરથી પૈસા આલ્યા હતા બોલ.
વાપરો એ મને છે પ્રેમ કરતી.
બોલ સીધી રીતે કહી દે.
હા
વાપરો મારી વાત ને મેં એને કીધું તું કે તું મને છોડી દે, ત્યાં ના છોડવાના દીને મને પૈસા આલ્યા.
આઈ રોય ને
લ્યો
માપમાં બોલે હજી કહું ન કહું હમણાં
એ
તમારે
તરત.
એ
તમારે ઓ કોઈ તો હોય કણ ઘરમાં ખૂણામાં છે.
ઓક વાય છે ઓય. હા, એ તો ભૂલે છે પણ ભૂલવા નહીં દેતી. આ એના પૈસા લે છે, બરોબર?
એક કોમ એક કોમ કરો ભાઈ, જો મારે વ્યવહારથી આપણે ખરા બધાને બિલકુલ વ્યવહાર આલો નહીં, કઈનો આપણે એક રૂપિયો જોઈતો નહીં, બરોબર?
બરાબર.
વ્યવહાર આપણે જેને હુંપો ને એને હુંપી દો.
તે બુધાનો અમે વ્યવહાર લેવો હોય નહીં.
હા થાક તું
મગજની માં હમણાં હાલ કોક હોફો છો પાછો તાણે.
હું શા લીધો છે?
હજી તે વ્યવહાર લ્યો.
અરે બધા શું કરું તારે
અરે તારી
આલવોય નહીં
કે થઈ જાય પાછો હમણાં હાલ અવળું થવા પાછું. એટલે અમારો વ્યવહાર તમને આલવો નહીં, અમારે જેને આલવો ને એને આલજો, બાકી તમારો આમાં કોઈ લેવા દેવા નહીં.
આપણા. હા
કશું વાંધો નહીં, લઈ જાઓ પૈસા.
અને કદીએ તમે હા એમ
તમારા પૈસા આવી ગયા ને
હા,
ભાઈ, અમારે ગમે તેને આલવો હોય આલી દો.
તમે લઈ જાઓ.
કાળું પાને આલવાનો, કાળું પાને.
હા, કાળું ભાઈ કાળું ભાઈ આલવાનું.
કેટલા સમયથી ડખલો ચાલે?
કાકા ડખો તો હમણાંથી જ છે, નવો નવો ડખો.
શ્યા ગણો છો? સોનું છે?
હું તો ટેબથી છું કાકા, જવા દે મને, મારો કોઈ વખ નહીં. તમારે સોરી જોરેથી મને તમારે સોરી.
કશું કરવું નહીં, કશું મારે કરવું નહીં. હું રાજે ખુશ. મેકી દે, મેકી દે, મેકી દે.
કાકા રવા દે.
પેલી હાથ લાય, હાથ પકડી લો, હાથ પકડ, તું હાથ પકડી લો. ઉપડી તા ઘેરથી લઈ, ઉપડી તા કીધું ને લઈ. મારા
ડોહામાં એક ના એક સોરી.
એક ટેપુ પાડ્યું છે ને ઘરમાં કોઈને તો શીરી ના છે શરીર લાઈ સટ લઈ લઈ પાછી આ સોડી મારી સોડી આજ પછી મારી સોડી નહીં, મારો કોઈ છે નહીં, બરાબર? પાછી આ વગના આરી આબી ના જો ના તને બે બે કાપી નાખી લઈ જા.
ડોહા આવું ના કરજો.
બાપા
બાપા વાળી મેલી ના કે તારા માં હાલા દોતાળ પછી જા દોઢ ફૂટ ન કઈ કે પાવડા ઊંધી મહિના છે હમણાં ગોડી ગાલે ખેતરમાં લઈ જઈ.
ડોહા માર સોરી.
તારો ડોહો મ- નેકળ હેડ ઉભાડ. ડોહાની માં સળાય તો છોકરોને સળાવો છે હજી લગણ. આખા ગોમની પથારી ફેવડી નાખીને આ બુદ્ધાને એકલો કરીને મેલ્યો. ગોમમાં ને શું કાલે વખત લાયો મોય જઈને ટૂંપો ખાઈ દવા પી લઉં, ખબર નહીં હજી મારી.